હરો લખલો સાણા હે મોડું થઈ ગયું છે ને ટાઈમે આવ્યો તો 10 વાગે, 10 તો હોય નો જ વાગ્યા છે. પેલા કરશનભાઈ કે એક તારે સાંજના આવો છે ને હજી ના આયા. પણ લખો એ ખાસી લેટ કર્યું હો.
સગુબા, ઓ સગુબા,
અલ્યા લખા આવી ગયો તો શેમ મોડું કર્યું?
હવે આવી ગયો ને. સા લેવા જતો એટલે,
અલ્યા કાલે તને કીધું તો તને અપાયું ને.
પણ સા લેવા જતો એટલે મોડું થઈ ગયું.
એવું છે, લેડો તને ખાસા લેટ પડે ને આપણે તો હોય 10 10 વાગી ગયા ને.
લેડો તાન 10 વાગી ગયા ને.
10 વાગે ચો પોકવાનું હતું આપડે.
લેડો તાન 10 વાગ્યા તો વાગ્યા જ તાન.
હા લેડ ખાઈને આવ્યો છું ખાધા વગર?
હા, ખાઈને આવ્યો છું, મોડું થઈ ગયું એટલે.
હા લેડો. ના ના બરોબર બે જાય તાર.
એટલે આ શગુબાને તો કેટલા વ્યાજે આયા ના કેટલા વાગ્યા? મારે બારે જવાની જગ્યા આવી છે. ભત્રીજા, ઓમાય પેલા રતિલાલ ને બોલે કે મહેમાન આવવાના છે, આવો હેડો.
હા કાકા. હા બોલી આવ. ખેતરમાં એક ઘેર હતા.
ઘેર જતા ને ઘેરના ખેતરમાં જોજે, સાઈડ વાળા ખેતરમાં હોય.
હા હા.
હા, ઘઉં આયા તાન આયો તું તાનનો આયો જ નહીં ખેતરમાં. આ ભાઈ જે જોવા આવે મને કહેતો નહીં કે આટલું બધું ખાલું થઈ ગયું છે, ખબર ના પડે એને. આ દવા છોટવાની છે, દવા છોટવું પડે, પછી પોણી વાળવું પડે, પોણી બળ્યું છે ને ઘઉં, ખબર ના પડતી હોય એને કે પોણી પોણી વાળી દઉં. આટલું બધું ખાલું થઈ ગયું છે, દવા છોટવી પડે કે. આ જો કે આ જબ્બર થઈ ગયું છે ને હારું. ઘઉં ગોમ પેલા વાયા છે ઘઉં.
રતિ કાકા, એ રતિ કાકા, બોલ.
ઓ ભત્રીજા,
માર કાકો બોલાવી હેડો કે. ને તમારે તો ઘઉં તો જોવા ખાલું બાલું કેટલું થઈ ગયું છે.
તાર શું કરું ભાઈ, મને કહેતો નહીં કે ખા ભત્રીજા એ ઉત્તર કાકા શું કોમ પડી તે મને બોલાવશે.
આપડે સંપાન સોરો જોવા આવે છે.
શોથી આવે છે?
એ પેલા છગુભા છે કે એ લઈને આવે છે.
એ લઈને આવશે?
હા,
છે ગોમના શોથી આવશે છોકરું?
એ તો હારું મને કોઈ ખબર નહીં, પણ મને કાકાએ મોકલ્યું બોલાવા.
એવું છે, લેવડો તાન જઈએ તાન.
ઘેર ગયો પણ ઘેર તો ના દેખવાના.
એવું છે, હું અહીંયા જોવા આવ્યો તો ભાઈ જો મને કહેતો નહીં કોઈ ના, પણ મારે જોવા તો આવવું પડે. ઘઉં ગોમ પેલા વાયા છે. આ લોકોને તો કપા બપા ઉગ્યા છે, આ તો મારે તો વાઈ દીધા છે.
હા હા,
ખારું બારું જો થઈ ગયું છે.
હમ.
દવા છોટવા આવી ગઈ છે, સોટી ગા લાવું પછી પોણી વાળી દઉં.
હા હા
બરું છે તે તાન.
હા, એ કેટલા ને ભત્રીજો બોલાવા જતો હતો. એક તો પેલો એ મોડું કરે છે ને આ એ મોડું કરે છે. એ તને શીખર શું કરે છે જોઈ તારનું જોયું છે બોલાવા. એ કોમાં ખરીદી નહીં કરી શકતું. શું કરવાનું હોય?
હા હા કાકા,
એટલે હું આયા સાન ના જ્યાં તો જીવ જીવ કરતા હતા.
ખેતરમાં જરા ઘેરે જઈને આવ્યો.
કેમ છે કોણ છે બા?
હા, સારું છે ને. શું કરતા હતા?
કોઈ ના, એ તો હું ઓટો મારવા જતો, ઘઉં જોવા જતો, ઘઉં અમુક ખારું બારું થઈ ગયું, ઘઉં મોટા છે, શું કરવાનું કે ખારું છે બીજું ઘઉં પેલા આવ્યા હતા તાને ઘઉં મોટા મોટા થઈ ગયા છે.
એમ તો સાંજના ઘઉં આવી દીધા છે તમે. ઓહો, એવડા થઈ ગયા છે.
તાને ખારું પણ મોટું મોટું થઈ ગયું છે. શું કરવાનું?
હા, મારે તો આજ તો રણા કરતા જ નહીં ઘઉં, શું કરવાનું?
હું તો ઘઉં પેલા શેતન થઈ ગયો હતો તે વાઈ દીધા છે.
અને પેલા મહેમાન ને આવું છું તો કીધું બોલાવો કે
એમાં શોથી આવશે?
આપડે પેલા શાહુબા નહીં મારા ભાઈ બન એ રાય લઈને આવશે.
ઓહો, એ રે લઈને આવશે એમ કે આવા દે તાન, હેડો જોઈએ.
ઓહો, ભત્રીજા પાણી તો પાર રતિલાલ ને.
હા કાકા, હા હાલું.
લાઈટ બધી હું એ તમને ડાયરેક્ટ આ પાહેડ પોણી પોણી એ તો આ હેતર માવરો ને થયો.
હા, હાલું હાલું. ના ના, તો હેરવાનો પડ્યો છે ગવા મારે તો લેતા આવી ના બધા. લે કાકા, બસ મેં તો કીધું
હું વાય છે હેતરમાં?
ખેતરમાં તો બધું કપા ને શું છે અમુક કાઢીને ઘઉં વાપરી છે રૂબુ એને.
વાઈ દે વાઈ દે.
લખા.
હા, ઘર આવી ગયું. બાલ બાલ સેટ કરી દે, ખખડાવું રહી દે પછી પછી.
અને જેટલું બોલે ને એટલું જ બોલવાનું હો. શું કીધું?
હા હા,
વધારે ના બોલવાનું.
અરે આયા રે રતિલાલ મહેમાન આવો સગબાવ
આવો આવો.
બે બે બે.
અરે ગોદરું ગોદરું મંગાવ.
અરે આ ભત્રીજા ગોદડું લેતા કે? હા, લેતા. બે ઉભા ઉભા ગોદડું આવે,
ઉભા તો ઉભા થઈ ગોદરા ગોદરું લાવ.
ગોદડું આવે. અરે આ શેમ સગબા મોડું કરીએ યાર? સાંજના તઈ આવો છો, હું તો સાંજનો વાટ જોઈ રહ્યો છું.
એમાં અમે નેકળ્યા તો વહેલા.
હા,
આ ભાઈએ આવી ગયું તમારા ઘેર પાલીને, પણ કીધું ને કરીએ ને કરીએ ને પાછું મોડું થઈ ગયું.
મોડું લાવે ગોદડું પાછળ ગયું રતિલાલ.
લાય ભત્રીજા ગોદરું ગોદરું પથારી.
અરે ખુરશી લેતા કે ખુરશી હું બે આવું.
લાવ લાવ.
બેહો સગબા બેહો.
હા, કરશનભા બધા મજામાં કા?
હા, બધો મજામાં છે. આમ બેહવા દે મને તો ફોન. બધો મજામાં છે. તમારે શેમ છે?
હા, હાલ શું કામકાજ કરો છો તે?
હાલ તો આ બધું એરંડાન વાળી કપાન બપા વાયુ છે તે બધું નવરું કરીએ, ઘઉં વાવવા પડી કા.
ના ના, બરોબર વાઈ દો વેરા હતા.
હા,
ઓળખો છો કે નહીં ઓળખતા?
તો અહીં શોખ જોયા તો શું એમ તો.
ઓનો ભાઈ શું હું?
માર ભાઈ છે હોય ને એનો.
ઓહો, તમારો ભાઈ જ છે? બરોબર છે.
શું કરો છો તે? ખેતી બેતી કેવી સારી છે કા?
ખેતીમાં હાલ બધું સારું ચાલે છે એમ તો.
મરસો ને બધું વાવીશ, ટોમેટો બધું ભાવ છે ટોમેટો નો હારો.
હેડ છે બાપ.
નવ બહુ વાયક ના
ના હજી હેતર નવરો થઈ ગયો છે, ઘઉં આવવાના બાકી છે.
એવું છે.
એ તો બે દાડો શેરી વાવી દઈએ.
ભાઈ દે ભાઈ
બોલો.
કરશંભા બોલાવો સંપાન આપડે.
હા અલે બોલો યાર, કીધા ફોન પર લીધા.
અમારા મિત્ર તો કઈ યાદ મન તો નહીં કરતા, કીધું ભૂલી ગયા શું છે.
તો મને યાર સામનું કીધું તો એ ફોન કાલે કર્યો.
એમ તો પાછું બધું સારું છે.
શું કરે છે?
છોકરો ભણે છે ને, કોલેજ ચાલુ છે.
છોકરો શું કરે?
કોલેજ ચાલુ છે?
ઓહો, કોઈ વ્યસન બેસન કશું જ નહીં, છોકરાઓ સારા બધા ગુણ છે.
હા બસ આપણે બીજું જોવું છે.
ઉભા જમી બમી શેમ છે તે પછી?
જમીનમાં વાં કશું કોઈ કહેવા જેવું નહીં. તરી વીઘા તો જમીન છે, બસ મન જેવું તો રૂલી છે. અને વરિયાળી બરિયાળી બધી વાઈ છે એમ તો વરિયાળી એરંડા, હમણાં એરંડા કઢાયા હતા તો 150 મણ તો એરંડા થયા છે ને હજી તો શું.
સેમ
ઓહો,
આમાં સંપા પા હેતરનું કામ નહીં કરે પાછી.
એટલે થોડું થોડું તો કરાવવું પડે કે યાર.
ના યાર, એ તો ઘેર જ
ના એ તો નહીં કરે, ઘરનું જ કરે એ રી.
એવું છે. એમ તો બે ભાઈ છે, બધું છે. બે ટ્રેક્ટર ને એનું મોટું ટ્રેક્ટર પર છે, બે ગાડીઓ છે, પલ્સર ગાડીઓ છે, સ્ટાઇલો વાળું તો ઘરે છે મોટું થઈ.
એવું છે.
ગામમાં કોઈનું ઘર નહીં હોતી, ઘર છે, એટલે
હા હા બરોબર.
ના મારે બીજું શું એ ઉત્સવ છે સંપા તાર સારું જ.
કોઈ કહેવા જેવું નહીં.
સારું જ જુઓ બસ, મારે એવું જ બીજું શું જુઓ.
અને બાપુ તો નોકરી કરે છે પાછા,
હા હેમો.
એ બધા ખેતીવાડી ખરી ને એમાં ફાર્મર્સમાં.
હા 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 બરોબર.
હા
લે બાબા ફોન. હાલો ફોન.
લે લખા
શકુબા આ રહે અમારા સંપા, બતાવી દે છોકરાને.
હો
કરશનબા, હું આજ તાન તો સંપા આવરી હતી જો ખાસી વધી ગઈ છે.
એટલે જ તમારે મૂકી કીધું યાર, એટલે જ ફોન કર્યો તમને.
છોકરા જોઈ લે આ સંપા રહી, ગમે તો કેજો ને, જોર જબરદસ્તી નહીં કરાવવાનો
હા
હા આપણે જોર જબર નહીં કરવાનું.
આપડે.
ના છોકરો છોકરાને ગમે તો કઈ વાત કરે, બાકી નહીં.
બેવાન ગમે પછી આગળ વાત કરીએ.
હા હા બરોબર. એ જ
છોકરી શું કરે છે?
એ બારમું પણ હતા.
12મું ચાલુ છે.
હોવે.
આજે ભણાવજો, નોકરી બોકરી કરાવજો સારી રીતે.
ના ના ભણાવવાનું છે અને બારમું પટે પછી નર્સિંગમાં મૂકી દેવી.
નર્સિંગ હોમ કહે છે છોકરા, એ નર્સિંગ જ કરતી શેઠ હીરા શેવ ગામ લે છોકરા, હૈદરાબાદ કરે છે
હૈદરાબાદ.
હૈદરાબાદ. હા હા બરોબર.
નર્સિંગ. ભણ તો સારું કે યાર, ઈવન ભવિષ્ય સુધર.
સારું સારું. એ ઓન પૈસા શું રેવા થાય ભણાવવાનો જ છે.
ખેતી ના કરીએ તો કોક તો કરવું પડે કે આપડે.
હમ
કરશનબા, અરે ભેંસો બધી તમારી છે?
હા આ બધું જ, આ બધું દેખાય છે આ બધું આપણું જ છે, આ બધું વલતું આખું આપણું.
ના ના, ભેંસો તો ઘણી છે હો હારી. તે વેચવાની છે?
ના ના વેચવાની કે નહીં આ તો.
કાકા
હા ના બરોબર.
હા ભત્રીજા,
લાઈટ નો વારો આવે છે, પેલો ભાઈ જો આવી ગયો છે, દવા છોટવાની દવા શું મેં કીધી લે ડોક્ટર.
હા લેડો આવું.
પણ તું શું કરે તું બતાય કે ભાઈ.
એ નહીં ખબર.
મને ખબર નહીં દવા શું મેં કીધી.
હે સગુભા હા જી એમ ખેતરમાં દવા બવા છોટવી છે ઘઉંમાં તે.
જવું છે? ના ના બરોબર શોર્ટ
હા તે જે હોય ફોનમાં વાત કરીએ પછી.
હા કશું વાંધો નહીં. મળી
હું જઉં તને.
સારું.
જરા જીયા તાર મહેમાન.
હા, આવજો તમે હો. એ
બધી ખાવાનું ખાઈ લો કરે.
કરશનબા, ખાઈને જ આયા છીએ અમે.
લે યાર, મારે તો બનાવી દીધું છે, બધું બગાડે કે.
ના ના, વાત જ પણ ખાઈને આયા છીએ.
એવું છે?
તો લ્યો તારા મેં ને કરીએ અમે.
જવું છે?
હાવ, જે જે હોય એ હોય સમાચાર પોકારીએ, બરોબર?
હાલ તો બસ હું ફોન કરું તાને. અને કાલ બાલ ઓટો મારે તો મારી, બરોબર?
હા, કશું વાંધો નહીં. ના ના, કશું વાંધો નહીં, આવજો.
હા દાદા.
લખા, ના તમે બેટા જઈએ.
હા, તમારો ફોન ના ભૂલી જાઓ.
હેલો કરશનબા, આવજો.
હાલ આવજો. હા.
કોઈ જોવા જેવું નહીં હો.
હા, કશું નહીં, તમે આવીને જોયું, બરોબર?
હા, કશું વાંધો નહીં. લે છોકરા, પૈસા વાપરજે.
હું કરવા છે પૈસા?
મારા શું કરવા? ના ના
લે તું એ વાપરજે ને થોડા સંપાન આલજે.
ના ના.
ના, લે લે. અને ભણે છે કા?
ઓવા.
હાર ભણજે પાછું.
હા હા.
લ્યો કરશનબા, આવજો તાર હો.
હારું હો, બસ કાલ આવીએ તાર.
હા હા હા. ગમી છોકરા તને? ના ગમત તો જ કે છે. હો વખત પૂછી જોજે ઘેર અને તને ગમત તો જ કહેવાનું હો ને. એમ તો પાછી છોકરી સારી છે. લે જા.
લે ભત્રીજા, બરાબર દવા છોડી દઈએ. ખારું મોટું મોટું થઈ ગયું છે.
રતીલા છો ને તેના?
આમાં પણ પેલો કરચંભા ખરા, કરચંભા એ છોકરી સંભા ખરી કે એ છોકરો જોવા આવ્યો તું.
ઓવા. હા. શોધી આયા તા તે?
એ અંદર પેલા શકુભા ખરા કે એ રે લઈને આયા હતા.
ઓવા. ઈવન તો હું એક ઓળખું છું.
એવું છે?
એ તો હારા માણસ વચ્ચે દાબીને કરી દેવાનું હગું.
એવું છે, કરી દઈએ તાન.
હા. હારું તે.
તાન જીએ, અમારે દવા બવા સોટવી છે.
હા, હેડો. એ તમારે કોમ.
ભલો ભલો મારું નામ, ભલાઈ નું કરવું મારું કામ. ઓ ઓ સગબા, સો જઈ આયા લખલો બે?
આવો આવો બોલા, આ કોમ ગયા હતા થોડું.
હું કામ જતા જઈ
અલ્યા ભાઈ, લખાન છોકરી જોવા ગયા હતા.
છો તાર?
આ પેલા મારા મિત્ર નહીં કરશન ભા, ઈવન છોકરી જોવા ગયા હતા.
ઓ વાહ, હા, છોકરી તો સારી છે.
હારી છે ને તે જે હોય હોજા મસાલ કીધા છે.
એવું છે?
તમે શું ઉપર્યા
હું થોડું કોમ જઉં છું
છે બાજુ?
આકોર.
નકા આવું હોય તો લેવડો ઘેર લઈ જાઉં.
ના, મારા આકોર દાન છે યાર.
એવું છે એમ? હાલ તને લેવડો ને કરીએ અમે.
હા, રેડો, આવજો તમે.
હા, આવજો હો.
સારું, મારા જે જોતું હતું ને એ કોમ તો થઈ ગયું હો. સંબંધ તો આજે ના થાય, કાલે ના થાય, જઈને એવું ભરાવો ને સંબંધ તોરી ગાલે. જા દે મને, ઈકન હાલ જ જવું પડે.
અલ્યા લખા,
હા બોલો શોક બાબા.
અરે આપણે ડખો થયો ખરો હો.
હે નો.
આ જ્યાં ને ભલો બા એ આખા ગોમના કોઈ છે, કોઈને હગું થતું હોય ને આ ના થવા દી.
ઓવો. હમ. ઓવો. અચ્છા અરે.
ઓવ, અને આપણે કહેતા કહેવાય ગયું છે કે હું તો છોકરી જોવા લઈ ગયો તને. આ વાત છે ને તો કરશનભાઈ જઈને ફેંકશી ખરા એ રહ્યા.
ફેંકવાના ખરા.
તો આપણે સારું કોક કરવું પડે હે. લે તમે બેસી જા, તો આપણને જઈને વાત તો કરજે કે પેલા ભલોબા હોમાં મળ્યા હતા કે તે સગુભાઈ કહી દીધું છે કે અમે છોકરી જોવા ગયા હતા એમ હો ને.
હા મૂકી. ઓવો.
સારું મહેમાન તો મળી ગયા છે, પણ ભલો મારું નામ ભલાઈ નું કરું કામ. આજે તો સંબંધ તો નહીં થવા દઉં. એવું ભેડો મારું ને કે આજે તો હું કાલે સંબંધી ના પાડી દે, કાલે સવારે જ ના પાડવા દઉં. કોઈથી જઈને કહી દેવું છે તો છોકરો તો આ વ્યસન કરે છે, ના કરે છે. સારું મારા છોકરાનો સંબંધ થતો નહીં ને એ મારા દોસ્તાર છે ખાસ વળી એને સગલો તો મારા છોકરાનો સંબંધ નહીં કરાતો હોય, બીજો બીજોના છોકરાઓનો સંબંધ કરાવે છે. પણ સંબંધ તો તોરાય જ દેવો છે. જો મારા છોકરાનો સંબંધ ના થાય ને તાનું તો ગમમાં કોઈનો સંબંધ કરવા દેવો નહીં.
ઓ ભલા આવો આવો.
હા
તો જ્યાં તા
હા ચંબા થોડું કોમો આવ્યો હતો,
હું કોમ આયા તા બોલો કે ઓ આયા તા ને શાગુબાને એ અમાર સંપાન જોવા છોકરો લઈને આયા તા.
કોઈક મહેમાન આવ્યો તો ચમ આવ્યો તો તે? હા પેલો છોકરો
ઓવે ઓવે લોબા લોબા બાલ હતો ને ઠેકડું હતું ને નોકરી કરતા ને બાર હૈદરાબાદ.
હા ઓ પેલા ખાનું
એ રે ઓ એ લખું એ લખું
હો યાર લખો થોડો.
તાન
એનો બાપો તો દારૂડિયો છે
એનો બાપો દારૂ છે ના યાર,
તાને, અને છોકરો તો જોવો તો ગમો આખો દામ મોટા માર માર કરે અને તો ગમો ગમો જ છે ઘેર.
પણ ગોમો હતો જ નહીં કોક કીધું તાન હૈદરાબાદ ભણે છે નહીં તો.
એ બધું એમની વાત થાય.
હા
હા સંબંધ થતા નહીં કા તારે, એટલે અત્યારે કે ભરાઈએ કે એટલે સંબંધ થઈ જાય તો શોખ પાછું પાછા તો જોઈ જવાય એ હું આવી વાર.
ખબર તો એવું
હા છોકરો તો આખો દાન જોવો તો ગમો ગમો રહેશે,
તારે યાર મને તો કીધું આ તો હૈદરાબાદ ભણે છે ને એમાં તો ઘેર ઘર સ્ટાઇલો વાળું છે ને ઘણી જમીન છે ને ઘેર તો બે ટ્રેક્ટર છે પાછો.
કોઈ નહીં ટ્રેક્ટર બાપુ એ દારૂ પીવે છે અને ગમો તો છોકરો આખો દાન ગમો રખ રખ કરે છે, મસાલા ખાય છે, સિગરેટો તો જોવો તો બોક્સે હાલે જોઈએ જ ને તો બધા બોક્સર લઈને જ ફરતો હોય છે સિગરેટો ને તો પોચ પોચ બોક્સ સિગરેટો ના ખાલી કરે છે.
એવું સિગરેટો પીવા છો?
તાને જબ્બર સિગરેટો પીવે છે.
હારું આરે મને લાગે છે લાકડું ગાલવા એવું લાગે છે. ભલો બાવા
હું વિચારો છો?
ઓય ના હારું ફોન કઈ ના પાડી દેવું તારે આવું બધું હોય ને યાર ખોટું.
હું તમે જમીનની વાત કરતા હતા કે
જમીન તો તારી વીઘા જમીન છે એવું કીધું પાછું મને.
હું ભાગ રાખી છે તાને
હા મારું કાઠું છે.
ઘેર તો ખાવા દોના નહીં બોલો.
તાર હાલ શું કરશે રે?
હાલ તો કોઈ ના ભાગ રાખે છે.
ભાગ રાખે છે એમ કે જોઈએ હેડો તો ફોન કઈ હજુ ના પાડતો, બીજું શું કરતા?
હા, નકર આમ તો છોકરો તો જોયો હોય તો દારૂ તો જબ્બર પીવે, કોટરીયો કોટરીયો.
ના હાલ તો એ કીધું તે બરોબર છે ને કે હું તો તૈયાર જ હતો યાર.
આ તો મારું નામ છે ભલો, ભલાઈ નું કરું મારું કોમ.
આપણે શું ખબર આવી. હા હા કરું તમારું કામ ભલે.
નકર મારો કોકનું ખોટું વિચારવું પડે.
આયા છે તો લાખો ગાલવા કીધું ભલે એનું કરું કોમ.
આ જે હું વિચારો છે તે?
અલે એ તો યાર વિચાર હોય છે ને.
હા, અને પોણી તો પોતે
ઓ શું પાણી પાવું હોય લાકડું ગાલવા. બસ ત્રીજા પાણી પા.
કુબાના ખબર છે ગલ્લો છે,
ઓય અનસન કોક દુકાન
એ આમ ગલ્લા તો ખાતું બધેલું છે એનું.
ઈ એવું છે એમ કે ઈ મોતાને એ લઈને આયા.
તાને સિગરેટો તો બોક્સ નું બોક્સ ખાલી કરે છે ઓની સિગરેટ.
પાણી. પીવા. આ તો હાલ કીધે ભલા ભાઈ તમે વહેલા આયા ને કે મારે તો છોકરીની જિંદગી બગડી જતી યાર. દારૂ ની નાખો તો.
માર મોનો ને તો સા બંધ ના કરે ઈ કાન.
ના ના નહીં કરો આમ ના પાડી.
અને એવું હોય ને, હા, તો મારો છોકરો છે પાછો.
તમારો છોકરો છે?
હા, નોકરી કરે છે પાછો.
હા તો હેડો જોઈએ. શું નોકરી કરે છે?
લુગડાની દુકાનમાં છે.
હાર જોઈએ હેડો.
હા, રેડો તાને આવજો.
જવું છે? હા હેડો.
મારે થોડું કોમ છે તો કોમ બમ તો પાડી દો.
હાર કીધું તમે હવે વડ હાડીને આયા બસ. હાર હેડો.
મારા માણસો ના કરતા.
હા આયા છે કીધું મારું નામ ભલે કરું ભલે એનું કામ આવું ભલે એનું કામ કરતા લાકડો ગાલે છે.
કાકા આ ભલો કાકો છે એવું કહે છે?
હા એ તો ગીલ્યા તને ખબર ના પડે. આ તો લાકડું ગાલવા આવ્યું. આ તો શું છે મને ચકભાઈ વાત કરી હતી, આ ગામમાં કોઈ જ એક નંબર.
હા,
મને એ કોકનું આવું થાય નહીં ગમતું કે મારા છોકરાનું ડાસું કેવું છે, એનો છોકરો એવો તો હે કે
એવું જ હોય કે
આ તો કોઈ જ એક નંબર.
આપણે એવી ચડીએ તાન.
ના આપણે જોવા જઈએ ને કાલ બાર જવું તો પડે જોવા. કદાચ આ તો હાથ એ કહેવાય. કાલ બાર રતિલાલ ને બે જણા જઈએ કેમ છે બધું જોઈએ કે.
લાકડું તો ગાલી છે પણ કોમ તો થઈ જાય, મને વિશ્વાસ છે કે સંબંધ તો નહીં રાખે. તો હગું નહીં થાય. તો મારો છોકરો અઢો મારે તારો લગન સંબંધ થાય ના થાય. પેણવા તો ના જ દઉં એને. મારો છોકરો અઢો છે અને ગામમાં કોઈનો સંબંધ ના થાય. જાનો મારો છોકરો ગોળી પર ના થાય ને ત્યાં સુધી તો કોઈનું પહેરવા જ નહીં દે.
મારું નામ છે ભલો, પણ આજે ભેડો એવો માર્યો છે ને સંબંધ તો નહીં યાદ રાખ. પણ આપણું તો ડાયલોગ છે ખાલી, ભલો મારું નામ, ભલાઈ નું કરવું મારું કોમ. પણ કોમ તો આપણે શું કરે છે એ આપણને જ ખબર છે, બીજાને શું ખબર.
ભત્રીજા, તું ઘેર રહી અને આ ભેહોન પાણી પાણી પાજે અને ખેતરમાં ઓટો મારજે, બરોબર?
હા કાકા. હા હા
અને અમે શગવાનો ફોન આવ્યો છે તો જઈ આવીએ, જોઈ આવીએ.
હા હા.
અને રતિલાલનો ફોન કરી આલજે.
કરું કરું.
ચેનલને લાઈક કરો.
અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. વિડીયો ગમે તો ફૂલ સપોર્ટ કરજો.
લે રિંગ જાય છે.
ઉપાડ્યો છે?
ના ના.
હલો, શું હતા કીધું?
હા, કોઈ ના હોય, ઘેર જ તું ખાઈને બે આવ્યો છું.
હા તે બસ આપણે જઈ આવું નહીં તો હડો જઈએ.
જો અરે તો જઈ આવી, આવી જાવ વાટમાં.
હા હા, તો આવો હડો અગાડી.
હા,
હા લે અગાડી આવશે તે મેં જઈએ, બરોબર?
હા, શાંતિથી જજો ને બધું હરખું જોઈને.
હા કીધું કરીએ કે હું છે બધું.
હા હા.
હા બેડો
હારો મારા ભાઈનો ફોન આવ્યો છે, જ્યાં કઈ ચાલે નહીં, જવું તો પડે, ગમે ત્યારે પણ જવું પડે. જતા આવીએ, બીજું બંધ કરી દઉં. જોવા તો જવું પડે. આપણા સંપા એક ના એક છે, હારું જોવું પડે શેવું છે શેવું ના. અમે વાતો કરો કે એક આમ છે તેમ છે, પણ આ તો એ જઈ જોઈએ કે તાન ખબર પડે કે ભાઈ આવું છે ને આવું. જોયા વગર તો કશું નહીં હેડે. આપણે જોવું જ પડે કે શેમ છે, જમીન કેટલી છે, શું કરે છે, શું બધું પૂછવું પડે ત્યાં જઈને.
આયા નહીં.
એમ ભાને એમ પપ્પાને શું કરે છે બધું જોવું.
તો પેલા રતિલાલે વાટમાં વાટ જોઈ રહ્યા હી, ફટાફટ આના આવી ગયા, આયા હતા. આવી ગયા.
હા, આઈ ગયા.
ઓ આ તો પગાર બગાર પડ્યો છે તે જવું પડે બજારમાં, તે તેલનું ડબ્બો ને બધું લાવું છે કરિયાણું તે. તો એ કીધું કે લઈ આવજો અત્યારે જઈ તમે, એક કરિયાણું થઈ ગયું તે થતાવજો.
અરે આ તો સંભા નહીં.
અલે બે શું આપણે તો આડે
લે આ થોડા કોમથી જઈએ છે, બહાર જવું છે,
કેમ છો ને?
જવું છે.
બધું ગોવામાં જવું છે. શું બે તમે
હું આ બજારમાં જતો, પગાર પડ્યો ને તે કરિયાણું લેવા બધું. મહેમાન આ તો શું કર્યું તું આપડે?
અરે આ ઈ જ જઈએ છે ને થોડા ડખા પડ્યા સારું. પેલો ભલો આવ્યો તો કે તે કે ઈવન તો કશું જમીન બમીન નહીં, કશું નહીં, છોકરો તો દારૂડિયો છે ને કોઈ ભણતો નહીં, કશું ના.
કેમ શું થયું છે?
તે કીધું જઈને જોઈ આવીએ.
હા
અરે અને એક પાછા શગુબા મારા જીગરી ભાઈ બનશે અને પાછું હું ના પાડું તો મારા ડખા, એટલે મારે ખાતરી તો કરવી જ પડે કે તો હું છે બધું જઈને જોઈએ આવું.
હા તે આપણે જઈએ તાન મારા ફુવા હતી કન.
તો એ તો મને યાર કીધું હે ને પણ.
એ તારો ફુવો છે એટલે મૂકી તાર વાતમાં વાત કરું.
એવું છે?
હોવે હા તે લેડો તાન તાર ફુવો છે જો.
તે પૂછી લઈએ આપણે બધું.
ના ના, તાઈ બેસી જો, બેસી જજો તાઈ.
હા તે બે ચડો.
આ ફેસલો કરી જ ગાલ લે, જોતા યાદ ખરે.
તાને આ તો ખબર પડે યાર.
હા, હવે જિંદગીનો સવાલ છોકરું.
હા.
આટલી સુધી આટલા જ હોય છે. અને આ રેપી કે સારું છે.